રામભાઈ છે તો રામભાઈને જ પૂછી લઈએ કે ભાઈ YouTube channel ખોલવાની છે કે નથી ખોલવાની? ફેમસ સેલિબ્રિટી ઘરે આવી ગયા હતા. ડિમ્પલબેન, કેમ છો ડિમ્પલબેન? મજામાં? આપણા રામવાળાને પૂછીએ, રામભાઈ શું કે ડિમ્પલબેન નું નામ છે કે નહીં?
રીલ સ્ક્રોલ અપ કરીએ ને તો એમાં આડા આવ્યા જ કરે.
જેમાં વિનાના જાવ છો એ વસ્તુ યાદ રાખજો બીજી વખત પણ.
તમે એકે વાર નથી આવ્યા, અમે બીજી વખત આવ્યા.
મારે YouTube channel આગળ હું ખોલવી તો પરેશભાઈને આડી બે હજીને 2 કલાકમાં અમે ખોલીને એક્સપ્લોર કરી નાખી છે.
પુલાવ મંગાવી લીધો છે ભાઈ. હાલ તારે પુલાવ ખાવો તો ને ભાઈ?
हाँ, हम तो खाएंगे, आप खिलाएंगे तो हम खाएंगे।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. બહુ મેળા મનપુર કરી લીધા, હવે લાગી જાય એક કામ ઉપર જવાનું છે બેંકનું પેમેન્ટ કરવા માટે તેને. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
લાવો.
તમારો ઠેલો.
વાહ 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 વાહ, મોડી ગોતો પાવી ગોતો, કઈ ઘટે નહીં. હાલો તો જય માતાજી, મળ્યા પછી. જય દ્વારકાધીશ, જય માં મોગલ. બેનું
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધીને.
ના શું બનાવો બધી?
ચિત્ર દોરીએ.
વાહ ભાઈ વાહ, જો ચિત્ર બનાવ્યા ને લાદીની પથારી ફેરવી નાખી. એટલે હવે તમે છે ને ઈ તો ઠીક, આ અહીં તો બરાબર છે, અહીં કિન્ને કર્યા?
શું હોય જાય.
આ ઈ મને કહું તો જરાક આ.
રોજે.
હે?
રોજે.
હવે હું આવીને ચેકિંગ કરી તમારું કિન્ને કર્યું ને પછી તમારી ખબર પડશે. જ્યાં કલર કર્યો ને ફેમિલી, ત્યાં બધામાં લીટે લીટા કરી નાખ્યા. તમે વિચાર કરો કે આ લોકોનું શું કરવું? છોકરા એટલા થકવે ને, હે ભગવાન. એટલે અમારે જ ઘેર આવવું છે કે તમારે ઘેર આવવું જોઈએ? છોકરા જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે ને. હાલો જાય આપણે ગાંડી ગીરમાં, મળીએ ગીરની અંદર. પહોંચી ગયા છે ડેરીએ પેમેન્ટ લેવાના. આ બધા જો બેઠા, આ બધી હાઈટમ આઈટમમાં છે ને બધી વાપરી નાખ્યા. રક્ષાબંધન ગઈ, હાઈટમ આઈટમ ગઈ. કનભાઈ રેમતા કે તીન પત્તી? હે,
અમારા ગામમાં નહીં, તમારા ગામમાં હોય.
અમારા ગામમાં છે? અમારા ગામમાં તો ઘેર ઘેર હતી, સમજ્યા? તો તમે શું કર્યું હાઈટમ આઈટમમાં? એમ નહીં, તમે હાઈટમ આઈટમ શું કર્યું? તમે તો આયુમાને વડલે બેસીને ભજન જ કર્યા ને તમે તો. હા, એ તો અમને ખબર છે. હે કાનભાઈ, ભજન કીર્તન તો
કરો, તમારા છોકરાઓને અસર ન પડે એમ. ત્રણ મંતર રમે છોકરો એનાથી વધે.
નહીં, એમાં સાચી. હવે વિચાર કરો, આમાં છે ને આમ ક્યાંય મળતા નતા ને તાને આપ્યા. બાકી આને છે ને અમારે શું કહેવાય કે વાય કુવાડો હોય ને તો નાખી દેવાની જરૂર હતી એમ. તમારે આજે આ ઉપાધિ નહોતી એમ.
આખો અમે કર્યો, નકર નાખી જ દેવાય બધા ને તમે.
કનભાઈ, સાચી વાત છે? હે, અમારા મયુરને ઘેર આવી ગયા અને અટાણે જો બનાવી ચા, મયુર સા દે. વાહ ભાઈ વાહ, આખો ડાયરો આવી ગયો. વેજાભાઈ, લે વેજાભાઈ, કેમ છે વેજાભાઈ? મજામાં? હે, વાહ વેજાભાઈ વાહ, તમે પસાની રકેબી હાથમાં એટલે રોડા લાગો. હે, શું કેવું છે નંબર તારો? હે,
ગાંજો.
ગાંજો પીઓ તમે?
હા.
આ પછી તમારા પરિવારના પાછા કમેન્ટ કરશો. હાલો તો ફેમિલી પેલા છે ને ચા પી, પાણી પી લીધા. મહિલાને બહુ મજા આવી ગઈ ને હમણાં છે ને અહીં હમણાં અમારો મયુર છે ને ગણપતિ બાપ્પા લેતા આવવાના છે. કા વિજયભાઈ, ગણપતિ બાપ્પા બેહાડવાના છે ને? કેદી લેતા આવવાના છે? કાલે આવી જાય ને? કાલે આવી માનો મેળો પહોંચે કા? જોઈએ જો ભાઈ, માતાજીનો અંજર થાય તો આપણે ભેગા થાવું વિજયભાઈ. અને અમે મેળામાં આવીએ તો તમારે બે માણાને આવવું પડશે રેડી મેળાની અંદર, કારણ કે તમે એકલા એકલા બહુ મેળા કરો એ નથી કરવાના થતા, બે માણાને ભેગા મેળા કરવાના થાય. રેડી રેડી ને મહિલા, બે માણાને ભેગા હોય તો મજા આવે ને મેળામાં. હાલો તો ભાઈ, જો માતાજીનો અંજર થાય તો કાલ મેળામાં ભેગા થશું ને. હવે જઈએ આપણે સીધા ઘરે ને મળીએ ઘરે જઈને.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise.
Family પહોંચી ગયા ઘરે ને ઘરે આવીને જોયું કે તો જો ફેમસ સેલિબ્રિટી ઘરે આવી ગયા હતા. ડિમ્પલબેન, કેમ છો ડિમ્પલબેન, મજામાં?
સારું.
ના જો કે હવે તમે સેલિબ્રિટી તો છે, કારણ કે ગીર સોમનાથ અંદર બહુ મોટું નામ થઈ ગયું છે તમારું.
ના, એવું કશું ના ના, એવું કશું નથી.
કાકા, સાચી વાત છે કે નહીં? હવે આપણા રામવાળાને પૂછીએ, રામભાઈ શું કે ડિમ્પલબેન નું નામ છે કે નહીં?
અમે રીલ સ્ક્રોલ અપ કરીએ ને તો એમાં આડા આવ્યા જ કરે ક્યારેક ક્યારેક.
હે ડિમ્પલબેન આવે વધારે પડતા આડા આવતા એટલે શું હોય? હે એનાથી વિશેષ તમને હજી ભરોસો ન હોય તો શું કેવું છે ભારતી તારું?
ક્યાંક ક્યાંક આપણે જોતા હોય ત્યારે આડા આવતા જ હોય.
જો એટલે ટૂંકમાં એનો મતલબ એવો કે તમે ફેમસ તો થાવ છો અત્યારે ધીમે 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 એમ, પણ ના ભાઈ, ડિમ્પલબેન ટૂંકમાં મહેનત બહુ સારી કરે છે. ડિમ્પલ this side, બરાબર, એમનો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે અને બહુ સારું એવું કામ કરે છે. સોશિયલ મીડિયામાં બેન એક્ટિવ છે અને અત્યારે ખાસ મારે ઘરે એટલા માટે થઈને આવ્યા હતા, કારણ કે મારા કાકાના છોકરાનો અમારે છે ને એક પ્રમોશન શૂટ કરવાનો હતો, એટલા માટે થઈને આવ્યા હતા. ડિમ્પલબેનને આ બીજી વખત આવ્યા છે અને જેમાં વિનાના જાવ છો એ વસ્તુ યાદ રાખજો, બીજી વખત પણ
હા, તમે એકે વાર ના આવ્યા, અમે બીજી વખત આવ્યા.
તમે એક વખત જમી જાઓ ઘરે, પછી આપણે કંઈક વિચારીએ. શું કેવું છે રામભાઈ? અતિથિ દેવો ભવ એમ અમારે.
હા, 100%. હા, એકવાર આ વિષય તો કંઈક કરવું.
નહીં, તમે એકવાર આવો પછી અમે જમવા સ્પેશિયલ આવશું.
રામભાઈ, તમારે આવવાનું છે હારે.
હા, વાંધો નહીં.
જ્યારે આવે ત્યારે બધા ભેગું, આ લોકો તો ફેમિલી સહિત આવશે, પણ તમે આવી જાજો.
100%. અમે મહેમાન નવાજની વાત કરી હોય તો અમે થોડાક મૂકીએ.
એમાં પણ જો તમે જમવાની વાત મને રામભાઈને કહો એટલે એમાં પછી વાત ના એમાં ભૂકા બોલાવી દેવાની વાત. શું કેવું છે રામભાઈ તારું?
હા, એક ઝાલમ જમી જ લેવાનું.
પણ કઈ વાંધો નહીં.
અમને તમારું જમવાનું બહુ ગમે, તમને અમારું બહુ ગમે.
આને ટૂંકમાં ચાર આને જમવાનું બનાવવું હોય ને તો તકલીફ પડે, તમે ચાર જમાડતા હોય ને તો આને કઈ ઘટે જ નહીં.
ના, એવું કઈ નહીં, તકલીફ ન પડે. ના ના, એવું કઈ નથી તકલીફ પડે. આપણે લોકોને એનું બહુ મજા આવે જમવાનું.
મારે મમ્મી કેમ કઈ બોલતા નથી, વિચાર કરે છે.
મમ્મી શું બોલાવે, આ કવાયકા ઘેર આવીને ખાધા વગરની વહી જાય.
તમે આવતા જ નથી ઘરે, તમે આવો પછી જ જમશું.
હું તો આવી, મને હું ના તારા જેવડી હતી તે મારા પિયરમાં હતી, મારા લુવાણાનો જ પાડો હતો, એટલે તમારું લોકોનું તો મેં બહુ જમ્યું.
હે
વાહ, મારી મમ્મીએ મૂક્યું જ નથી. પણ ના ભાઈ, તમારો કિંમતી સમય આપ્યો બહુ સારું કહેવાય. પણ કંઈ વાંધો નહીં, હવે તમારે પણ મોડું થશે. પપ્પા ક્યારના ઉતાવળા થાય છે મને ખબર છે. ડિમ્પલબેનના પપ્પા ક્યારના છે ને આમ ઘોડા ખેંચીને બેઠા, હાલો હાલો હાલો. કંઈ વાંધો નહીં, પણ ચોક્કસ અમે છે ને એક દિવસ ટાઈમ લઈને આવીએ ને પરિવાર સાથે, કારણ કે છોકરાને સ્કૂલે રજા હોય ને તો વાંધો ના આવે.
હા,
શું કેવું છે રામભાઈ તારું?
100% એક દી રજા પડે પછી જઈએ બધા ભેગા થઈને.
રેડી? તો તૈયાર રહેજો મહેમાન નવાજી માટે. રેડી?
હા, ચોક્કસ, welcome.
હાલો, તો હવે કહેવાય ગયું ને મહેમાનને ક્યારે જવાનું છે, બધું નક્કી થઈ ગયું ને? રેડી? ડિમ્પલબેન ક્યારે આવવાનું શું છે બધું નક્કી થઈ ગયું. રેડી? હાલો તો મળ્યા પછી પાછા. હો, ટાઈમ લઈને એક દિવસ આવીએ, નિરાત ન હોય ને તો બધું મજા આવે, કારણ કે છોકરાને રજા મળે પછી ઉપાધિ. હાલો હાલો રામભાઈ, આપણે નીકળશું હવે. તું હું મોદીની જેમ આમ કરે, આપણે બેન જવાનું છે હવે કામ ઉપર. હાલો ફેમિલી, હવે જાય અમે સીધા ઓફિસે મળીએ આપણે ઓફિસે જઈને. પહોંચી ગયા છે ભાઈ ઓફિસે અને રામભાઈ પણ આવી ગયા છે. તો રામભાઈ, આપણે ફેમિલી મેમ્બર છે ને, બધા લોકો કહેતા હોય છે કે ભાઈ રામભાઈ YouTube channel ક્યારે ખોલશે, બરાબર ને? તો આપણે આજે રામભાઈ છે તો રામભાઈને જ પૂછી લઈએ કે ભાઈ YouTube channel ખોલવાની છે કે નથી ખોલવાની અને ખોલવાની છે તો ક્યારે ખોલવાની છે અને શું કરવાનું છે? તો રામભાઈને આપણે બે શબ્દ પૂછીએ કે રામભાઈ શું એના વિશે બે શબ્દો કયો તમે અમને.
બે શબ્દ કહેવામાં કંઈ નથી પરેશભાઈ, હજી મારે ઝાઝું શીખવાનું બાકી છે ને ફેમિલી કોઈ જોવા માંગે છે એ તો ઓલરેડી હું એક બે દિવસે તમારા બ્લોગમાં આવતો જ રહેતો હોય, મારા કામ અનુસાર તોય પણ આવતો જ રહેતો હોય.
100%.
ને હજી તો મને ઝાઝું શીખવાનું બાકી છે અને આજે આપણે શીખીએ હાલ. ને એક સમયે કંઈ આપણા મનથી એકવાર તમે માનો ને તો એકવાર વિચારવા જેવું છે કે દરિયો સામે ઊભો હોય ને દરિયે જઈને એકવાર વિચારી લેવાનું કે એક રેતની મુઠ્ઠી ઉપાડી ને આપણે આમ ધીરે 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 નાખવાની કે આ એટલું મને આવડે અને હજી દરિયા તારા જેટલું તમારે શીખવાનું બાકી છે ભાઈ.
ભાઈ ભાઈ વાહ રામવાડા, હું થોડું બોલે પણ એવું બોલે માનના આમ ખરેખર આમ કે એક ઘાને બે કટકા, બરાબર ને?
અને નાના મોટા બધા કામ હોય એ બધી એક્સપ્લોર કરતો જાઉં ને થોડોક મારો પણ બિઝનેસ પર હોય એ બધી કરું. એટલે મારે YouTube channel આગળ હું ખોલવી તો પરેશભાઈને આડી બે વધીને 2 કલાકમાં મેં ખોલીને એક્સપ્લોર કરી નાખી છે ને તમે 1000 સબસ્ક્રાઈબર સુધીને સપોર્ટ પર દો એવડી મને આશા છે. પણ હું પછી એ કામ ન કરું ને તમે મારી રાહ જોયા કરો એટલે એ બધી મને ન પરવડે નહીં, તમને પરવડે નહીં. એટલે હું પણ બસ થોડુંક નાનું નાનું સમજું વિચારું ને જો તમને મને જોવા માટે માગતા હોય એટલે હું તમને એક બે દિવસે મારો એક્સપ્લોર ફેસ રિવીલ કરું છું ને તમારે વાતચીત પણ કરું છું. એટલે હું કરવાનો જ છે, પણ જો તમે તમારો આગ્રહ એટલે હું ટૂંક સમયમાં કંઈક તો ખુરીફત આઈડિયો કરીશ. ને તમે બધા જો સ્ક્રિપ્ટ કરતા હોય ને જે ઇન્સ્ટાગ્રામની રીલું ને બધી આવે ને એમાં પરેશભાઈ ભાઈ તો એટલો શીખી શીખીને જ આગળ આવ્યો, કોઈ શીખાવીને આવતું જ નથી. એટલે મેં જો એવડે શીખી શીખીને થોડું નાના મોટી રીલું ને થોડું ઘણું શૂટિંગ કરતા પણ શીખી ગયો. જે પરેશભાઈની નાના હમથી રીલું હોય એનું શૂટિંગ હું જ કરતો હોય, કેમેરાની પાછળ ઊભો હોય તમારો ભાઈ પણ કરતો કામ જ હોય.
એટલે ટૂંકમાં એમાં એવું છે કે રામભાઈ છે ને શીખતા હોય છે કે હું થોડુંક કામ મને રામભાઈ શીખાડે, હું રામભાઈને શીખાડું, અમે બે જ્યારે ભેગા થાય ને ત્યારે જ વસ્તુ શક્ય થાય, બાકી એકલાથી મારાથી પણ ન થાય. હાલ તો હવે શું કરવું ભાઈ,
કંઈ નહીં, હાલો હવે થોડોક નાસ્તો બાસ્તો કરવો હોય, તમારી ઈચ્છા હોય તો કરાવો તો કરીએ, બીજું તમે ખવડાવો એ ખાઈને નાસ્તો હાલો કંઈક અલગ ખાઈએ, કોઈ દી ખાધું ન હોય ને.
શું ખાવું બોલ, તું બોલ શું ખાવું? પુલાવ ખાઈએ.
હાલો ખાઈ નાખીએ, હાલો.
રેડી? હાલો પુલાવ મંગાવી લીધો છે ભાઈ. હાલ તારે પુલાવ ખાવો તો ને ભાઈ?
હા, તો ખાએંગે, આપ ખિલાએંગે તો હમ ખાએંગે. ચલો ખાઈ લેંગે ના.
રામભાઈ કે તું ખવડાવતો હોય તો મૂકવાનું થતું નથી. હાલો ફેમિલી, પુલાવ આવી ગયો, ખાઈ લે, કારણ ગરમ ગરમ હોય ને તો ખાવાની મજા આવે. તો ભાઈ લીંબુ બીંબુ ને ડુંગળી ને તું તારે કઈ ઘટે ને.
હા, તારે આમ પાણી આવી ગયા મોઢામાં.
હે રામભાઈ, હવે બદામ શેક પી.
મેરે કો નહીં તો તીખું લાગ્યું, મારે નતો પીવો યાર.
તીખું લાગ્યું?
મેં તમે જરા પાવ.
એમ થોડું હાલે યાર, હું પીતો હોય ને તું ન પી એમ થોડુંક હાલે. હાલો ભાઈ, તો પેલા બદામ શેક પી લે. હા બોલ, હું કે
હું થોડોક આમ છોકરાને કોઈ આંગળી નાખીને ઊભીને તમે નહીં પાવ ને એમ નહીં કરે.
નાસ્તો કરી લીધો ને આવી ગયો ઓફિસે. હું કે મજા આવી ગઈ ને? હવે તો કઈ વાંધો નથી ને?
એક નંબર, આમ મજા જ આવી ગઈ, નેક્સ્ટ લેવલની મજા આવી ગઈ, નેક્સ્ટ લેવલની.
હે હાલ તો હવે ભાઈ શું ઘેર?
હાલ હવે ભાગીએ, બીજું હું તમે તમારા બધી બિસ્તરા સમેટો, પછી નીકળીએ ફોરા ભેગે.
હાલો ફેમિલી, હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા છે ભાઈ ઘરે અને અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી. વાવ, શું બનાવ્યું છે જમવામાં? દૂધ, રોટલો, ભૂંગળા અને વાહ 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 વાહ. તારો દાંત ક્યાં પડશે હવે?
આજની તારીખમાં લગભગ પડી નતો પણ ન પડ્યો.
હા બોલો.
અમને બેને પાપડ.
તમને બેને પાપડ ને મને ભૂંગળા. પટાવી ગયું પપ્પાને કા?
તો ભૂંગળા તો કેટલા બધા છે ને પાપડ તો બે છે.
તો બે પાપડ આપી દો ને ભૂંગળા તમે બે બેનું લઈ જાઓ.
નહીં.
હાલો તો ભાઈ ફેમિલી હવે છે ને જમી લઈએ. બસ તો આજનો વિડીયો અહીં લખી દીધો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.